Ahmedabad ના શાહે આલમ સરકાર શાલમ ખાતે પાંચસો છાસઠમાં ઉર્સની ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી થઈ રહી છે. મુસ્લિમ બિરાદરોની બહોળી ઉપસ્થિતિ જોવા મળી રહી છે. એક જ દિવસમાં સંદલની રાત્રે આશરે સવા લાખ લોકોએ દરગાહ પર આવી પોતાની મન્નત માગી દુઆ કરી હતી. રોજે રોજ લાખો લોકો દરગાહ પર માથું ટેકવવા આવે છે. આઠ દિવસ ચાલનારા આ ઉર્સમાં લોકો Gujarat, Ahmedabad તેમજ ભારતના અનેક શહેરોમાંથી શાહ આલમ દરગાહમાં આવી પોતાની મન્નત માગી ધન્યતા અનુભવતા હોય છે. દરગાહના ખાદિમ સુબખાન ચિશ્તીએ ઉર્સનું મહત્વ અને આવનારા દિવસોમાં દરગાહમાં થનારા કાર્યક્રમ વિશે જણાવ્યું હતું. Satyaday news, Ahmedabad.
अस्सलाम वालेकुम। सबसे पहले तो आपका खैर मकदम है कि आज हुजूर शाह आलम सरकार के उर्सों में संदल में आप आए और देखा आपने जो भी यहाँ का दरबार का संदल, उर्स, नियाज़, लंगर, हुसैन, हर चीज़ धाम धूम से हुई और बड़ी शान शौकत से पाँच सौ छियासठवां उर्स मनाया गया और अभी भी इंशाअल्लाह आठ दिन तक उर्स चलेगा। आज उर्स का आगाज़ है, बराबर संदल हो।